આનું નામ છે હનુમાન દાંડી. હાથમાં દંડ છે. બધા મંદિરોમાં આપણે જોયું હોય હનુમાનજીના હાથ એટલે દાંડી હનુમાન કહે છે.
હાથમાં દંડ છે એટલે દાંડી.
બધે ગદા હોય, આ દંડ છે એટલે દાંડી હનુમાન. જ્યાં પાતાળ દ્વાર માનવામાં આવે છે.
અને પિતા પુત્રનું ભારતનું એકમાત્ર
સાથે એક જ મંદિર. આ નાના છે હનુમાનજી છે, મોટા છે મકર ધ્વજ.
અને પેલો અહિરાવણ મહિરાવણ જે પાતાળમાં
પાતાળ દ્વાર માનવામાં આવે છે. અહિરાવણ મહિરાવણ જે રાક્ષસ રામાયણ કાળમાં થયા એ ભગવાનને આ જગ્યાથી પાતાળ લઈ ગયા હતા. પછી એની શોધમાં હનુમાનજી આવે છે અને અહીંયા પાતાળ દ્વાર મળે છે. એના જ પુત્ર મકરધ્વજ આ દ્વારપાળ તરીકે ઊભા હોય છે. ત્યારે હનુમાનજી જવા લાગ્યા તો રોયકા અને ભીષણ બેમાં યુદ્ધ થયું. ત્યારે યુદ્ધની દોરાન એમ કહેવાય છે કે મકરી નામની જે મગરી હોય છે એ આવીને કહે છે કે આ તમારા પુત્ર છે.
જી જી
હનુમાનજી કે હું તો બ્રહ્મચારી છું. ત્યારે કીધું કે તમે જ્યારે લંકા બાળીને પાછા આવતા હતા પૂછો લાવવા માટે હનુમાનજી સમુદ્રમાં ગયા, ત્યાં એક પસવેત બિંદુ પડે છે, એ આ મગરી ગળી જાય છે, એના દ્વારા જે ઉત્પન્ન થયા એ મકરધ્વજ.
જી જી માંડણભાઈ સાથે અમે રિક્ષામાં આવ્યા. એ માંડણભાઈ અમે બેટ દ્વારકા જે પાર્કિંગ છે ત્યાંથી અમે રિક્ષામાં બેઠા એની સાથે અને એની આ બધો ઇતિહાસ કીધો.
અમે જો લખ્યું છે બધું, અમે બોર્ડે મારેલો છે, જો આખો ઇતિહાસ લખ્યો છે.
તો ઘણી વખત આપણે એવું વિચારી લેતા હોય કે કોઈ માણસ છે એ એવા વ્યવસાય હારે જોડાયેલા હોય તો તમે એને કંઈ પૂછતા નથી, પણ હકીકતમાં કયા માણસ પાસે કયું જ્ઞાન હોય તો મને ખૂબ અદ્ભુત માંડણભાઈ હારે મજા આવી.
હે દ્વારકા આપણે કહીએ તો એને ખબર પડે, સમજાય તો સમજીને દર્શન કરે તો ભાવ પણ અલગ રહી આખો.
જી જી
બાકી આવ્યા ને વયા ગયા એમ છે.
જી અદ્ભુત. તો દાંડી હનુમાન મંદિર જે બેટ દ્વારકા જે મૂળ મંદિર છે ત્યાંથી છ કિલોમીટરના અંતરે આવેલું છે ને ત્યાંથી રિક્ષામાં બેસીને આપને આવવું પડે તો અવશ્ય દર્શન કરજો.
જવું.